નમસ્કાર મિત્રો, આજનો વિષય ખૂબ જ ખાસ છે. શા માટે? સ્ત્રી દોષ ક્યારે લાગે છે, સ્ત્રી શ્રાપ ક્યારે લાગે છે, એ વિશે ખૂબ જ વિશેષ ચર્ચા આપણે કરવા જઈ રહ્યા છે. એમના લક્ષણ શું છે, જન્મકુળના માધ્યમથી પણ વિશેષ ચર્ચા આપણે કરશું. શું એના ઉપાય છે તે પણ આપણે વિશેષ ચર્ચા કરવા જઈ રહ્યા છે. સૌથી પેલો સ્ત્રીનો દોષ ક્યારે લાગે છે? કોઈ પણ સ્ત્રીને વાસના પૂર્ણ થઈ જતા એમને છોડી દઈએ ત્યારે સ્ત્રી દોષ લાગે છે. અને આ જે પણ દોષની હું ચર્ચા કરીશ એ પૂર્વજન્મની કરીશ, સાથે એ પૂર્વજન્મને કરેલો દોષ આ જન્મમાં આપણે કઈ રીતે ભોગવીએ છીએ તે પણ વિશેષ ચર્ચા આપણે કરશું. સાથે સ્ત્રીઓનું અપમાન કર્યું હોય, લગ્ન થઈ ગયા પછી અયોગ્ય શબ્દ બોલ્યા હોય તો પણ સ્ત્રી દોષ લાગે છે. સાથે કોઈ સ્ત્રીનું ધન, જમીન, મકાન બધું ઝૂંટવી લીધું હોય ત્યારે પણ સ્ત્રી દોષ લાગે છે. સાથે એમના પિતા, એમના સંતાન, એમના પતિ, સાચા પ્રેમી એમની હત્યા કરી હોય અથવા એને માર માર્યો હોય ત્યારે પણ સ્ત્રી દોષ લાગે છે. સાથે આપણા ધર્મશાસ્ત્ર અનુસાર સ્ત્રીને લગ્ન તો કર્યા હોય પણ પિતા પાસેથી ખૂબ ધન લીધું હોય અને ધન લીધા પછી પણ એ સ્ત્રીને ખૂબ હેરાન કરી હોય અને એ લગ્ન કરી લીધા પછી, ધન લીધા પછી એ સ્ત્રીને મૂકી દીધી હોય, છોડી દીધી હોય, ત્યાગ કર્યો હોય ત્યારે પણ સ્ત્રીનો દોષ લાગે છે, શ્રાપ લાગે છે. સાથે આપણે ખબર પડી જાય કે આ સ્ત્રીના ગર્ભની અંદર એક દીકરી છે અને એની ભ્રૂણ હત્યા કરી હોય ત્યારે પણ સ્ત્રી દોષ લાગે છે. સાથે એવું પણ બતાવવામાં આવ્યું છે કે કોઈ સ્ત્રીને મારી નાખી હોય, કોઈ સ્ત્રીની હત્યા કરી હોય ત્યારે પણ સ્ત્રી દોષ લાગે છે. હવે મિત્રો, વિશેષ કરીને આ સ્ત્રી દોષ લાગે ત્યારે આપણા જીવનની અંદર શું ભોગ ભોગવીએ છીએ, શું આપણે પરિણામ મળે છે? ખાસ કરીને પેલું પરિણામ એ મળે છે કે સ્ત્રીનું જે સુખ મળવું જોઈએ એ સુખ મળતું નથી. લગ્ન થઈ ગયા તો એ સ્ત્રી દ્વારા જે શારીરિક સુખ હોય, માનસિક સુખ હોય એ પ્રાપ્ત થતું નથી. સ્ત્રી દોષ આવે તો લગ્ન થવામાં ખૂબ વિલંબ થાય છે. કોઈ પણ રીતે એ લગ્ન થઈ શકતા નથી અથવા એમ પણ કહી શકાય કે જીવનભર એમને કુંવારા રહેવું પડે છે. સાથે આવા પાત્રોને સ્ત્રી એટલે દીકરીનું સુખ પણ મળતું નથી, એવું પણ જોવામાં આવ્યું છે. સ્ત્રી લગ્ન થઈ ગયા પછી ખાસ કરીને ઘરની અંદર ખૂબ ઝઘડા થાય છે.
વિવાદ થાય છે. એ વિવાદના કારણે એમને ખૂબ જ જીવનની અંદર જે સુખ મળવું જોઈએ એ સુખ મળતું નથી. સાથે એવું પણ લખવામાં આવ્યું છે કે ત્યાં સ્ત્રીના કારણે, આ દોષ લાગવાના કારણે, શ્રાપ લાગવાના કારણે એમને માતાનું સુખ પણ મળતું નથી, કેમ કે માતા પણ એક સ્ત્રી છે, એટલે એ પણ પરિણામ જોવામાં આવ્યું છે. સાથે સ્ત્રી બાબતની અંદર જે ખાસ કરીને જોવામાં આવ્યું છે કે ધન બાબતમાં પણ એ ખૂબ મહેનત કરે, પણ ધન બાબતની અંદર જે લક્ષ્મી પ્રાપ્ત થયા પછી એ લક્ષ્મી એમના ઘરમાં રહેવી જોઈએ, એ પણ સુખ પ્રાપ્ત કરી શકતા નથી. હવે મિત્રો, જન્મકુંડના માધ્યમથી સમજશું. સ્ત્રીના કારક શુક્ર છે. શુક્ર જ્યારે દૂષિત થાય ત્યારે આ જીવનની અંદર આવા આપણે દોષ લાગે અને દોષના કારણે આપણા જીવનમાં આ બધું ભોગવવું પડે છે. શું ઉપાય છે એ પણ વિશેષ ચર્ચા કરશું, પણ તે પહેલા એક નમ્ર પ્રાર્થના છે. મારા નવા મિત્રો આ વિડીયો જોઈ રહ્યા છો, મિત્રો આ વિડીયો તમને ગમે તો જરૂર ને જરૂર લાઈક કરજો, શેર કરજો અને ખાસ કરીને મિત્રો, જો તમારી જન્મ કુંડલીમાં આવા દોષ આવતા હોય તો આપ ઉપાય અવશ્ય કરજો, જેનાથી તમારી મનોકામના છે. ઘણા બધા મિત્રો યુવાન થઈ ગયા છે, લગ્નમાં વિલંબ થાય છે, એ વિલંબ દૂર થાય, સાથે સ્ત્રીનું સુખ બરાબર રીતે પ્રાપ્ત થાય, લક્ષ્મીની પ્રાપ્તિ થાય અને પોતાના પરિવારમાં ખૂબ ઝઘડા થતા હોય એ પણ દોષમાંથી મુક્ત થવાથી એ વિવાદ પણ દૂર થઈ શકે. હવે ખાસ કરીને મિત્રો, આપણે જન્મકુંડના માધ્યમથી જાણીએ કે આ દોષ કઈ રીતે લાગે છે. તો બે દ્રષ્ટાંત આપું છું. આપનું મેષ લગ્ન છે અને શુક્ર છે એ આપના છઠ્ઠા ભાવમાં છે, એટલે કે નીચસ્થ છે, અને એ શુક્રની ઉપર ત્રણ ગ્રહોની દ્રષ્ટિ હોય અથવા બે ગ્રહોની દ્રષ્ટિ હોય અથવા એક ગ્રહની દ્રષ્ટિ હોય ત્યારે આ સ્ત્રી દોષકારક બની શકે છે. માની લ્યો કે શનિની દ્રષ્ટિ પડે છે શુક્ર ઉપર, અથવા રાહુની દ્રષ્ટિ પડે છે શુક્ર ઉપર, અથવા મંગળની દ્રષ્ટિ પડે છે શુક્ર ઉપર. તો જોઈએ કઈ રીતે, તો કે જો શનિ પંચમ દ્રષ્ટિ કરે તો નવમ ભાવમાં હોય, સાથે રાહુ દ્રષ્ટિ કરે તો દશમ ભાવમાં હોય, મંગળ દ્રષ્ટિ કરે તો દ્વાદશ ભાવમાં હોય, તો આ સ્ત્રી દોષકારક કુંડળી માની શકાય છે.
સાથે મિત્રો, આપની જન્મ કુંડલીમાં જે મેં લક્ષણો કીધા છે, આવું જીવનમાં બનતું હોય તો જરૂર ને જરૂર આપની જન્મ કુંડલી જરૂર સારા જ્યોતિષ આચાર્ય પાસે બતાવજો. આજે ઉપાય તો હું બતાવીશ, પણ આપને પણ ખબર પડે કે સ્ત્રી દોષ લાગ્યો છે અથવા સ્ત્રી દોષના કારણે મારા જીવનમાં આ હું ભોગવી તો નથી રહ્યો ને. હવે બીજું દ્રષ્ટાંત લઈએ તો આપનું માની લ્યો વૃષભ લગ્ન છે અને પ્રથમ ભાવની અંદર મંગળ છે, સાથે ચતુર્થ ભાવમાં મંગળ છે, સાથે શનિ અને રાહુ અને શુક્ર આ ત્રણ ગ્રહો છે એ સપ્તમ ભાવમાં છે. મિત્રો, શુક્ર છે બે રાશિના સ્વામી છે. હવે આ બે રાશિના સ્વામી જ્યારે લગ્નમાં હોય અથવા સપ્તમ ભાવમાં હોય અને દૂષિત થતા હોય ત્યારે આ દોષ લાગે છે. આ બે રાશિ કઈ છે? વૃષભ રાશિ છે અને તુલા રાશિ છે. તો મેં બીજું દ્રષ્ટાંત તમારી સમક્ષ રાખ્યું છે, જેમાં શુક્ર છે એ સપ્તમ ભાવમાં છે અને સાથે રાહુ પણ છે, શનિ છે અને મંગળની દ્રષ્ટિ પડે છે. હવે મંગળ દ્વાદશ ભાવમાં હોય તો પણ દ્રષ્ટિ પડે, તો પણ આ સ્ત્રીનો દોષ લાગે છે. મિત્રો, હવે તમારી સમક્ષ મેં દ્રષ્ટાંતો રાખ્યા છે. હવે ઉપાયની ચર્ચા કરીએ. શું ઉપાય કરવા જોઈએ? સૌથી પહેલા તો દોષ આપણે જોવો જોઈએ. પેલો ઉપાય બતાવું છું કે જીવનમાં જે થઈ ગયું છે, હવેથી કોઈ પણ સ્ત્રીને ખાસ કરીને માન સન્માન આપવું જોઈએ. ઉપાયો સાથે વેદ માતા ગાયત્રીનું 1.25 લાખ અનુષ્ઠાન કરવું જોઈએ. જો જન્મ કુંડલીમાં આ રીતે સ્ત્રીદોષ આવતો હોય તો આપ ન કરી શકો તો કોઈ પણ વિદવત બ્રાહ્મણ પાસે અવશ્ય કરાવવા જોઈએ. સાથે કોઈ પણ તીર્થ કાંઠામાં જોઈએ અને આપે કોઈ સ્ત્રીની હત્યા કરી હોય, આવો દોષ કર્યો હોય તો કોઈ પણ તીર્થ કાંઠામાં જઈ ત્યાં ત્રિપિંડી શ્રાદ્ધ કરાવો, નારાયણ બલિ શ્રાદ્ધ કરાવો. નારાયણ બલિ શ્રાદ્ધની સાથે પ્રેત બલિ શ્રાદ્ધ પણ અવશ્ય કરાવવું જોઈએ. સાથે પૂનમના દિવસે ત્રીજો ઉપાય બતાવું છું. પૂનમના દિવસે આપના ઘરે 9 સ્ત્રીઓને બોલાવી તેમને પૂજા કરી અને શણગારનું દાન કરો, તેમને ભોજન કરાવી અને ખાસ કરીને શણગારનું દાન કરો. નવરાત્રીની અંદર ખાસ કરીને 4 નવરાત્રી છે, પણ કોઈ પણ એક નવરાત્રીમાં માં જગદંબાની પૂજા કરો. તમારી ઘરે દુર્ગા સપ્તશતીના પાઠ કરાવો. આપ દુર્ગા સપ્તશતી જો વાંચન કરતા આવડતું હોય તો રોજ એક પાઠ કરો. સાથે એકાદશ અધ્યાય અને ચતુર્થ અધ્યાય એનું ખાસ કરીને આપ પ્રતિ દિવસ વાંચન કરો.
આપ કોઈ શક્તિ હોય આપની તો કન્યાનું દાન કરો, એટલે કે જ્યાં કન્યાદાન લેવાનો અવસર મળે ત્યાં આપની શક્તિ પ્રમાણે અવશ્ય દાન કરો. મિત્રો, આજે તમારી સમક્ષ સ્ત્રી દોષ આવતો હોય તો વિશેષ ચર્ચા રાખી છે. આવી જ ચર્ચાઓ તમારી સમક્ષ રાખતો હોઈશ. આપ જે પ્રેમ આપો છો એ પ્રેમ બદલ આપ સૌનો હૃદયથી ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. ફરીથી મળશું. જય શ્રી કૃષ્ણ. મહાદેવ.